India 9 News, Mirror of Truth.
Vedanta international સ્કૂલમાં ક્રિએટિવ વર્લ્ડ 2.0નું આયોજન કરવામાં આવ્યું. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ ખૂબ જ સરસ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0નું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ વિસ્તારના નિકોલ વિસ્તારમાં આવેલા વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્કૂલના વિદ્યાર્થી અને શિક્ષકોની અથાગ મહેનતથી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ ખૂબ સરસ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0નું આયોજન કરવામાં આવ્યું. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજરોજ સ્કૂલના ટ્રસ્ટી અને શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનત એવી હતી કે નિકોલ વિસ્તારના સ્થાનિક રહીશોથી રહેવાયું નહીં અને તેઓએ આજરોજ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0 જોવા માટે ઉમટી પડ્યા. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે ક્રિએટિવિટી વર્લ્ડ 2.0 આયોજન થયું, તેના માટે લગભગ 15 દિવસ પહેલા સ્કૂલના ટ્રસ્ટી અને શિક્ષકોની એક મિટિંગ કરવામાં આવી અને તેમાં તેઓ દ્વારા સ્કૂલના વિદ્યાર્થી અને શિક્ષકોમાં અંતર્મનમાં છુપાયેલી શક્તિ, જેને આપણે કહી શકીએ કે કુદરતી શક્તિ, જે ઈશ્વર દ્વારા દરેક લોકોને આપવામાં આવે છે અને તે શક્તિને ઉજાગર કરવા માટે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં ટ્રસ્ટી અને શિક્ષકો દ્વારા એક સરસ આયોજન કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે બાદ સ્કૂલના ગ્રુપમાં આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ જાણ કરવામાં આવી. આયોજનની જાણ થતાં વિદ્યાર્થીઓના વાલીઓને પણ ઉત્સાહ જોવા મળ્યો અને વિદ્યાર્થીઓના વાલીઓએ પણ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0માં ભાગ લીધો અને અનેક અલગ અલગ પ્રકારે મદદરૂપ બની, જેવી રીતે ચિત્રકલા, ક્રિએટિવિટી પ્રોગ્રામ જેવા કાર્યક્રમ કરવામાં મદદરૂપ બન્યા. આ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0નું આયોજન કરવા માટે વેદાંત સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ, શિક્ષકો અને વિદ્યાર્થી જોડે બહુ ટૂંક જ સમય કહી શકાય, એટલે કે લગભગ 3 દિવસ વધ્યા અને 3 દિવસમાં 100 પણ વધુ પ્રોજેક્ટો તૈયાર કરવાના કાર્યક્રમમાં વેદાંત સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓએ કહી શકાય કે ખૂબ જ મહેનત કરી આ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0 ઊભો કર્યો. આ ક્રિએટિવિટી વર્લ્ડ 2.0 જોવા માટે નિકોલ વિસ્તારની જનતા તથા આસપાસના વિસ્તારની જનતાએ ઉત્સાહભેર ક્રિએટિવિટી વર્લ્ડ નિહાળ્યો. આ ક્રિએટિવિટીમાં અલગ અલગ દેશને લગતી, જનતાને લગતી, ખેતીને લગતી, અંધશ્રદ્ધાને લગતી વિવિધ થીમ ઉપર ક્રિએટિવિટી ઊભું કરવામાં આવ્યું. આ ક્રિએટિવ આ metro train project, Atal bridge, Lal Qila, હોસ્પિટલની થીમ, મ્યુઝિક કલરફુલ લાઈફ, મિકેનિકલની થીમ પર ફાયર સ્ટેશનની થીમ, કુંભાર દ્વારા માટલા બનાવવાની થીમ, કેદીને અંદર બેસાડી રાખી જેલની બાજુમાં બેઠેલા પોલીસ કર્મીઓની થીમ, ખેતી પ્રધાન દેશની ખેતી કરતા ખેડૂતોની થીમ, ઘર, ફ્લેટ વગેરે બનાવવાની થીમ, ડીશ પ્લાન્ટ, જેમાં બાળકો દ્વારા અલગ વેશ પહેરવેશ ડાન્સ કરવામાં આવ્યા. ગોડ એન્ડ ગોડસેસમાં ભગવાનની થીમ, વન ગોડ વન લવમાં અલગ અલગ ધર્મની થીમ ઊભી ધર્મની પરિભાષા સમજાવવામાં આવી. ફ્રીડમ સ્ટ્રગલ મોમેન્ટમાં અંગ્રેજો દ્વારા અત્યાચાર વિશે સમજણ આપવામાં આવી.
આપવાની થીમ ડિસ્કવર, એક્સપ્લોર, ઇમેજિન, ગ્રોમાં દેશના વીરોને ફાંસી આપતા દ્રશ્યો અને દેશમાં વીર જવાનોના દ્રશ્યોની theme, Ancient Civilizations of the World એટલે કે ઈગ્લુ ઠંડીનો અહેસાસ કરાવતી થીમ, એન્શિયન્ટ સિવિલાઇઝેશન્સમાં પિરામિડની થીમ, ઇયારલી હ્યુમનના દેશના અલગ અલગ પ્રજાતિની થીમ, નેશનલ સિમ્બલમાં દેશના અલગ અલગ ચલચિત્રની થીમ, ગેમ ઝોનમાં અલગ અલગ ગેમો બનાવવાની ગેમની થીમ, દેશના અલગ અલગ રાજ્યોનું કલાકૃતિઓ દર્શાવતી થીમ, દેશમાં મનાવતા અલગ અલગ તહેવાર અને ભગવાનના દ્રશ્યોની થીમ, મહાકુંભ પ્રયાગરાજ જવા માટે ટ્રેનના દ્રશ્યો પણ જોવા મળ્યા. દેશના રાજ્યોની વેશભૂષાની થીમ, દેશના અલગ અલગ રાજ્યમાં મંદિરની થીમ, દેશના જવાન જે દેશની સરહદે દેશની રક્ષા કરતા નેવી ફોર્સ, એરફોર્સ જેવી અલગ અલગ થીમ, દેશની રાજધાની અને દેશના થતા ઇલેક્શનની થીમ, ગેલેક્સી વર્લ્ડની થીમ, વિજ્ઞાન અદ્ભુત એવું ગણિતનું જ્ઞાન, અલગ અલગ ઇલેક્ટ્રિકલ સાધન, એટીએમના ઉપડતા પૈસાની થીમ, ડેલ પ્રોજેક્ટ જેવા અલગ અલગ પ્રોજેક્ટની થીમ, ઘરે બનાવી શકાય એવું એર કુલર, વરસાદ આવે એટલે ઘરમાં સંકેત આવી જાય તેવો પ્રોજેક્ટ, આવા ઘણા અલગ અલગ પ્રોજેક્ટ બનાવી લોકોના મન મોહી લીધા હતા અને લોકોને આ પ્રોજેક્ટ જોતા થાક પણ નહોતો લાગ્યો. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા ક્રિએટિવિટી વર્લ્ડની મુલાકાત લેવા ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા પધાર્યા. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલ ક્રિએટિવિટી વર્લ્ડ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમાં છુપાયેલી સુષુપ્ત શક્તિને જગાવવામાં આવી હતી અને આગળ પણ આવા કાર્યક્રમ થતા રહેશે તેમ સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ અને શિક્ષકોએ જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, India 9 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આવ્યો છું આજે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં અને હું આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી શ્રી જોડે.
હું વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર જીતુભાઈ સવાણી છું. આજરોજ અમે ક્રિએટિવ વર્લ્ડ 2.0નું આયોજન કર્યું છે. એનો હેતુ એવો કંઈક છે કે દરેક બાળકમાં કોઈક ને કોઈક સુષુપ્ત શક્તિ છુપાયેલી હોય છે. આ સુષુપ્ત શક્તિ જાગૃત કરવા માટે અમે અમારી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં ક્રિએટિવ વર્લ્ડ 2.0 નામનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં અસંખ્ય પ્રકારના પ્રોજેક્ટ અમારા બાળકો દ્વારા અને શિક્ષકો દ્વારા બનાવવામાં આવે છે, જેમાં અમારી શાળાના તમામ વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. મતલબ કે જુનિયર કેજીથી માંડીને 12મા ધોરણ સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જેમાં એમને અવનવા પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમ કે જંગલ થીમ બનાવી છે, સાયન્સ પ્રોજેક્ટ બનાવ્યા છે, મેથ્સ પ્રોજેક્ટ બનાવ્યા છે. એના સિવાય બાળકોમાં પોતાની સંસ્કૃતિ વિશે જાગૃતિ વધે એના માટે કલ્ચરલ પ્રોગ્રામ પણ રાખ્યા છે. તેના માટે અયોધ્યા નગરીનું સમગ્ર આયોજન કર્યું છે, મહાકુંભનું આયોજન કર્યું છે. એના સિવાય બાળકો પોતાની ગ્રામ્ય સંસ્કૃતિને સમજે એના માટે વિલેજ થીમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એના સિવાય ઇગ્લુ થીમ, જંગલ થીમ અને Ancient India, freedom struggle movement એવા અસંખ્ય પ્રોજેક્ટ બનાવ્યા છે. અને અમારા અંદાજ પ્રમાણે 25થી 30 હજાર પેરેન્ટ્સ આ પ્રોગ્રામની મુલાકાત લેવાના છે. અમારો પ્રોગ્રામ 2 દિવસ છે, 16 અને 17 ફેબ્રુઆરી. સવારે 9થી 3નો સમય છે, મતલબ 9થી 3 સુધી કોન્સ્ટન્ટ પ્રદર્શન ચાલતું રહે છે. કોઈ પણ પેરેન્ટ્સને એ આખું પ્રદર્શન નિહાળતા અડધો કલાકથી એક કલાકનો સમય લાગે છે. અને અમે અમારા વિસ્તારના તમામ પેરેન્ટ્સને આ પ્રદર્શન નિહાળવા માટે જાહેર આમંત્રણ આપીએ છીએ કે જો આ ભલે એ બાળકો અમારી શાળામાં નથી અભ્યાસ કરતા, પણ એ આસપાસના વિસ્તારના પેરેન્ટ્સ પોતાના બાળકને અને ફેમિલીને લઈને આવશે તો એમને બાળકને પણ ક્રિએટિવ વિશે ઘણું બધું જાણવા મળશે, નવું નવું શીખવા મળશે. તો ફરીથી આગ્રહપૂર્વક બધાને જાહેર આમંત્રણ આપું છું.
તમને આ પ્રોગ્રામનું આયોજન કરવાનું કઈ રીતે મગજમાં આવ્યું અને તમે આ આયોજન કઈ રીતે કર્યું તે જરાક અમને જણાવો.
હું ભરતભાઈ સવાણી, Managing Trustee of Vedant International School. લગભગ 15થી 20 દિવસ પહેલા શિક્ષકો અને આચાર્ય એવું કીધું કે આપણા બાળકો વર્ષોથી આ બધું શીખી રહ્યા છે, તો વાલીને પણ રિયલાઇઝ થવું જોઈએ કે આપણું બાળક શું શીખ્યું છે. તો એના માટે આપણે કંઈક એવી પ્રવૃત્તિ કરીએ કે બાળકો, વાલીઓ પણ જોઈ શકે. તો એ દરમિયાન બધા ટીચર્સ, પ્રિન્સિપાલ અને અમારું ટ્રસ્ટીગણ બેઠું અને કર્યું કે આપણે ક્રિએટિવ વર્લ્ડ જે છે એ 2.0 કરીએ તો દરેક વિદ્યાર્થી જે છે એમાં ભાગ પણ લઈ શકશે અને એનામાં જે શક્તિ છુપાયેલી છે એ બહાર પણ આપી શકશે. તો આપ નહીં માની શકો કે છેલ્લા 15 દિવસની અંદર ટીચર્સ અને બાળકોએ ભેગા થઈને જે પ્રોજેક્ટ મૂક્યા છે, સવારથી હું તમને કહું કે સવારમાં તે લગભગ 9:30ની આસપાસ જગદીશભાઈ વિશ્વકર્મા, પછી અમારા બંને ડુ રોહિતભાઈ ચૌધરી અને કૃપાબેન ઝા, પ્લસ એમઆઈ જોશી સાહેબ આવ્યા. અને એમણે જે આ ક્રિએટિવ વર્લ્ડ 2.0 જોયું ત્યારે એમણે ખરેખર અમને એવું કીધું કે આ છોકરાના મગજમાં અને આ ટીચર્સના મગજમાં કઈ રીતના વિચાર આવ્યા છે, એવા પ્રોજેક્ટ મૂક્યા છે અને આ વિચારતા બહુ ટાઈમ લાગે. તો અમે તો બધા પેરેન્ટ્સને એવું કહીએ છીએ કે આ ક્રિએટિવ વર્લ્ડની તમે મુલાકાત લો કે આપના બાળકને આગળ જે ક્રિએટિવિટી છે એ બહાર નીકળશે અને એમાં આગળ પણ વધશે. એટલે આ વિચાર અમને જે ટીચર્સ અને પ્રિન્સિપાલ અને બાળકોએ આપ્યો એને અમે ઇમ્પ્લિમેન્ટ 15 દિવસની અંદર કર્યો અને લગભગ સતત 3 દિવસથી એની પર વર્ક ચાલી રહ્યું હતું. અને આજના દિવસનો અમારો લગભગ 3:30 વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ ચાલશે, ત્યાં સુધીમાં લગભગ એવા આંકડા છે કે 18,000 ઉપર પબ્લિક વિઝિટ કરી ગયેલી હશે.
અશોકભાઈ પટેલ, ટ્રસ્ટી તરીકે હું ક્રિએટિવ 2.0માં કહી શકું છું કે ભાઈ, બાળકની જે સુષુપ્ત શક્તિ બહાર કાઢવા માટે, એના જે વિચારો છે એ રજૂ કરવા માટે, તેમજ બાળકની અંદર દેશ પ્રેમ, વિજ્ઞાનને લગતા પ્રોજેક્ટો, સંસ્કૃતિને લગતા પ્રોજેક્ટો, એટલે કે બાળક છે એ આ દેશનું ભવિષ્ય છે, તો એ ભવિષ્યના જે વિચારો છે એને ઉજાગર કરવા માટે દેશની સંસ્કૃતિ જળવાઈ રહે, એનો દેશ પ્રેમ જળવાઈ રહે અને બાળક ખૂબ આગળ વધે અને વિશ્વની ફલક ઉપર નામ કરે, એના માટે થઈને આ વિચાર અમે અમલમાં મૂક્યો છે, જેથી કરીને બાળકની અંદરની શક્તિ જાગૃત થાય અને એનો કોન્ફિડન્સ લેવલ ખૂબ વધે.
રાજેશભાઈ મહેતા, વેદાંત સ્કૂલ ટ્રસ્ટી. પેલા આપણે પૂર્વજો કહેતા આવ્યા છે તો ભણતર સાથે ગણતર જરૂરી છે. તો અમારી વેદાંત સ્કૂલ વર્ષોથી, 8 વર્ષથી અમારી સ્કૂલને 8 વર્ષથી અમે એક જે વસ્તુમાં ફોકસ ખાલી સ્ટડી પર નથી રાખતા, અમે ભણતર સાથે ગણતર કરવા માંગીએ છીએ. તો બાળકોમાં છુપાયેલી પ્રતિભાઓ છે એ સમાજને આપે અને એ પ્રતિભાઓને અમે ઇન્ક્રીઝ કરી અને ડેવલપ કરવાનો પ્રયત્ન કરીએ. કોઈ બી મોટો સાયન્ટિસ્ટ સીધો સાયન્ટિસ્ટ નથી હોતો. બાળપણમાં આવી ક્રિએટિવિટી કરી હોય એને, એવો એને અજુગતું કામ કર્યું એ જ સાયન્ટિસ્ટ બની શકે. તો અમારા બધાનો એક જ ધ્યેય હતો કે બાળકોમાં જે છુપાયેલી વસ્તુ બહાર કાઢી, પ્રતિભાને બહાર લાવી, સમાજ સમક્ષ મૂકી અને એને ડેવલપ કરી. બીજી વસ્તુ, અમે અહીંયા જે બાળકો પ્રોજેક્ટ મૂક્યા છે, અમે કોઈને પ્રોજેક્ટ આપેલો નથી. દરેક બાળકો પોતાની જાતે જે ઈચ્છા હોય, એના પ્લાનિંગમાં મનમાં હોય, એ પ્રોજેક્ટ મૂકેલા છે. એટલે 100થી વધારે પ્રોજેક્ટ છે. દરેક બાળકના વિચારશ્રેણી પ્રમાણે નાનો હોય કે મોટો હોય, નાનો બનાવે પણ we are accepted. નાના બાળકોનો નાનો પ્રોજેક્ટ તમે એને સ્વીકાર્યો છે, કારણ કે એમને ડેવલપ કરવા માંગે છે માઇન્ડ, એમાંથી મોટો બનાવશે. એટલે 100 પ્રોજેક્ટ નાના મોટા મૂક્યા છે, એ બધા પ્લાનિંગ બાળકોના છે અને અમે એના સપોર્ટમાં ઉભા છીએ.
આ એક એર માટેનું એક અમે બનાવ્યું છે, એર કુલર છે. તેમાં એક મોટા પંખા સાથે એક મોટી 5 વોટની મોટર ફિટ કરેલી છે. એ મોટરનું કનેક્શન અને આ સ્વિચ આપેલી છે તેનું કનેક્શન, અમે બંને કનેક્શન એક પ્લગ સાથે કનેક્ટ કરેલા છે. એ પ્લગ ઓન હોવાને કારણે એક વાર ક્લિક કરવાથી તે ઓફ થાય છે અને એક વાર ક્લિક કરવાથી તે ઓન થાય છે. આવી રીતે ઓછા કોસ્ટમાં તમે ઘરે તમારી જાતે સારો એવો એર કુલર બનાવી શકો છો.
વરસાદ આમાં પાણી પડે ત્યારે આમાંથી અવાજ આવે, એટલે વરસાદમાં ખબર પડે.
ये कभी भी कहीं पे भी अगर वाटर हो तो सेंसर से बीप बजने लगती है। इससे हम अलर्ट हो सकते हैं वेदर रेन आ रहा है कि नहीं आ रहा है, और भाग के कपड़े भी ले सकते हैं और अपने हिसाब से कोई ओल्ड पीपल है घर पे तो वो भी जल्दी से आके अपना काम शुरू कर सकते हैं।
બસ વાયર ગેમ છે. આમાં કોન્સન્ટ્રેશન વાળી.
ખબર પડે કોને કેટલી જવાબદારી છે.